વેરાવળમાં પાંચ લાખ ઘરો અને દુકાનોમાં સ્માર્ટ વીજ મીટર નાખવાની શરૂઆત થતાની સાથે જ તેનો વિરોધ નોંધાવવામાં આવ્યો છે. વેરાવળ પીજીવીસીએલ વીજ ડિવિઝનના વેરાવળ, સોમનાથ, તલાળા, સુત્રાપાડાના એક લાખ પાંચ હજાર ઘર, લાઇટ અને દુકાનોમાં સ્માર્ટ વીજ મીટર નાખવાની શરૂઆત થતાં જ વિરોધ કરાયો છે. કેન્દ્ર સરકારની રિવેમ્પ્ડ ડિસ્ટ્રીબ્યુશન સેક્ટર સ્કીમ અનુસાર ગુજરાતમાં એક પોઈન્ટ ચોસઠ કરોડ કરતાં વધુ વીજ વપરાશકારો માટે સ્માર્ટ મીટર મંજૂર થયા છે. તમામ મીટરો સ્માર્ટ મીટરોમાં રૂપાંતરિત થતાં ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધીનો સમયગાળો લાગશે. જોકે ખાનગી વીજ કંપનીના ગ્રાહકો માટે આ પ્રથા કંપનીના નિર્ણયને આધીન છે. ચારસો મીટરો ઇન્સ્ટોલ કરી દેવાયા છે, ત્યારે ગીર સોમનાથમાં પણ આ બાબતે લોકો વિરોધ કરતા જોવા મળ્યા હતા. વેરાવળ ડિવિઝન હસ્તક આવતા સોમનાથ, વેરાવળ, તલાળા, સૂત્રાપાડામાં શરૂઆત કરાતા જ વિરોધ ઉઠ્યો છે. વડોદરાના પાદરામાં એમજીવીસીએલ દ્વારા લગાવવામાં આવેલા સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. બીજા દિવસે પણ પાદરાના ગ્રાહકો એમજીવીસીએલની કચેરી પહોંચી સ્માર્ટ મીટરો કાઢી જૂના મીટરો લગાવવા માંગ કરી હતી. ગ્રાહકોએ સૂત્રોચ્ચાર સાથે રોષ વ્યક્ત કરી સ્માર્ટ મીટર કાઢી જૂના મીટર ફરી લગાવવા માટે માંગ કરી હતી. પાદરામાં સતત બીજા દિવસે સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, તો પાદરાના વોર્ડ નંબર ત્રણના રહીશો વીજ કંપનીની ઓફિસમાં વિરોધ કરી રહ્યા છે. પાદરા એમજીવીસીએલ કચેરીમાં ગ્રાહકો આક્રોશમાં દેખાઈ રહ્યા હતા. તેઓએ માંગ કરી હતી કે સ્માર્ટ મીટર કાઢી જૂના મીટરો પરત નાખવામાં આવે. લોકોએ સૂત્રોચ્ચાર કરી રોષ વ્યક્ત કર્યો હતો.